ટપુડીયો ડાયો. આ દેશ વિદેશમાં આપણી રાધાની વાતો ગુંજી રહી મને બહુ. જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજા? મને તો મજા મજા છો એવી આશા કરીએ છીએ અને ધમાકાદાર બ્લોક લઈને આવી ગયા છે. અને હા, આપણે આવી ગયા કે આપણી ગૌશાળામાં આવી ગયા છે ને ગાયો તમને હું બતાવું ને વાહિંદુ પણ હજી પડ્યું છે, પણ પહેલાં ગાયો બતાવી દઉં પછી વાહિંદા કરશું. તો ગાયો આપણી અત્યારે જો જમાતા તમને ખબર છે ઊભી છે, લાડક હોય ગોપીની ખબર છે. અને હા, રાધા ખેલી રહી છે જો, રાધા રાધા ને તો આ બધા જો ખાઈ પીએ ને રાધાને છે ને અનોખી મજા આવે, અનોખી. ચલે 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 ચલે. અને ગયું ને ગોરલ આપણી અહીં ઊભી છે ને આપણી ગમતી વાં છે. અને હા, જગ્યા તો આપણે એકને કોઈ કેમ તમને ખબર જ છે કેમ કે આ રાઉન્ડ ટકો પડે. અને હા, દેશ વિદેશમાં આપણી રાધાની વાતો ગુંજી રહી, મને બહુ ગર્વ થાય છે કે આપણી રાધાની ગમે ત્યાં વાતો થઈ રહ્યું છે. આપણે કયું ખબર, આપણે પારણામાં ઝુલાવીને જે રાધાનું નામકરણ કર્યું હતું ને એની વાતો થઈ રહી છે ને એ પણ હું આમાં તમને વિડીયો નાખી દઈ ને તમે જોઈ લેજો. પણ શું વાતું થઈ રહ્યું છે અને કામ છે અને કોણ છે એ આપણે આની પાસે જાણીએ, કેમ કે લાંબુ થોડુંક છે એટલે આપણે બહુ કહેતા ના આવડે ને. રાધા જોતા, રાધા જો, એ રાધા તારી વાતું થઈ રહ્યું, રાધા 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 જોઈને મમ્મી આગળ વહી ગઈ.
ભલે થાય બી તો બહુ, હવે તો વાંધો નહીં.
તો બે આશા થઈ ગઈ, હવે પછી કેટલા થાય?
બસ હવે, બસ હવે રાધા, બસ રાધા વળી ક્યાં ભૂલી ગયો? યાદ આવી ગયું તને? હાલો.
તો રમતા રમતા રાધા એની માં આગળ વહી જાય ઘણી ઘણી. અને જો એનો આનંદ તો જો રાધા. તો આપણે વાત કરીએ રાધાની.
હા, રાધાને છે ને રાજસ્થાનમાં એક બહુ ફેમસ અને બહુ સારા એવા ગૌપાલક.
હમ
પેલા તો એને નાની એવા ઘરેથી ગૌપાલન કરતા ને અત્યારે બીજી એક વાડી લીધી હોય કે પછી કોઈ ભાડે રાખ્યું હોય એમ કરીને વાડીમાં ત્યાં ગૌપાલન કરે છે. ખૂબ સારા અને ખરેખર ગૌ પ્રેમી કહી શકાય ગૌપાલક એમ.
હમ
એવા baawle chore vlog, એમાં કંઈક 4 લાખ ઉપર 4.5 લાખ જેવા સબસ્ક્રાઈબર છે. અને ઇન્સ્ટાગ્રામમાં, હા, baawle chore, અને ઇન્સ્ટાગ્રામમાં પણ 5-1 લાખ જેટલા ઓછામાં ઓછા ફોલોવર હશે.
baawle chore,
એ ગૌપાલકની વાત છે, બહુ મોટા ગૌપાલક છે.
બરોબર. અને હા, એ પાછા આપણે દેવા દુર્ગાના વારે જુડવા છે ને. હા, એ પણ જુડવા.
હા, જુડવા, હા, એ બંને ટ્વિન્સ ભાઈઓ છે ટૂંકમાં.
હા,
અને એના મમ્મી પપ્પા ને બધા આખું ફેમિલી બહુ સનાતની, હા, સનાતની છે અને ગાયોનો બહુ પ્રેમ કરે છે અને મજા આવે એવું છે બધું.
ધર્મ વધારે. હા,
એ લોકોએ પણ ખરેખર આપણી જે આ રાધાની વિડીયો જે જોયો હશે તો એના પોતાના અંદાજમાં એને એક વિડીયો બનાવીને મોકલ્યો છે.
નોંધ લીધી રાધાના વિડીયો.
હા, અને એના પોતાના ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટ પણ એને શેર કર્યો અને એ એક નોંધ લીધી.
હા,
એવડા મોટા જે સેલિબ્રિટી એ ખરેખર આપણી માટે એક ખરેખર સારી વાત કહેવાય અને એમને સારું લાગ્યું હશે એટલે એને આ વિડીયો પોતાના એકાઉન્ટમાં અપલોડ કર્યો, બાકી બહુ એવા કોઈ અપલોડ કરતા ના હોય એમ, પોતાના સિવાયના એ લગભગ કોઈના વિડીયો અપલોડ કરતા નથી એમ.
આ વસ્તુ તો એક હા, ન કરી શકે. હા હા, પણ આ વસ્તુ એમને સારી લાગી કેમ.
તમે એના એકાઉન્ટમાં કે એના ચેનલમાં ગમે ત્યાં જોઈ લેજો, ગાયો સિવાયના એના વિડીયો મોસ્ટ ઓફ હોતા જ નથી જોકે.
ગૌ પ્રેમી આપણું તો કઈ ગૌ પ્રેમી નો આવે જ નહીં, એ લોકો ગૌ પ્રેમી બહુ છે અને મસ્ત હે. રાધા તો જો, રાધાની વાતો ગુંજી રહી, રાધાની વાતો ગુંજી રહી, પણ રાધા અનોખી જ છે આપણી. રાધા ગમે ત્યાંથી ગમે ત્યાં ટપકનારી નીકળી જાય અને લેવલ દોડે. ચલો લેવલ હો લેવલ. રાધા ચલો ચલો ચલો, ગોળીની જેમ ચલો ચલો ચલો. એ અરે અરે, બેલેસ વયું જાય, બેલેસ વયું જાય રાધાનું.
તો પણ લપસે ને એટલે.
હે હા, ઊભી થઈ રે, થાકી ગઈ માં, તું થાકી ગઈ.
હાલ બસ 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 બસ
નહીં થાકી કે નહીં થાકી, બે આસર થાવી એમ કે.
બસ પણ બસ
અનોખી જ રાધાની મોજ છે. જતો જતો જતો. હે
ઊભી રહે.
તો આપણે મસ્ત મજાની રાધા મસ્તી કરે છે અને આપણે છે ને આપણે જાણ્યું છે અને એ લોકો ગૌપ્રેમી, ફૂલ એકદમ ગૌપ્રેમી છે અને આપણું તો કંઈ ન આવે. અને એને અનોખા અંદાજમાં પોતાના ઇન્સ્ટા અકાઉન્ટમાં 5 લાખ ફોલોવરમાં આપણી રાધાને મૂકી, એ આપણે બહુ ગર્વની વાત છે. કેમ કે રાધાની ગુંજી રહી વાતું મને બહુ ગર્વ થાય છે. રાધા આપણા માટે લકી છે એવું લાગે છે. રાધા પણ રાધા પણ રાધા જ છે. હા, અને પાછું આ રાધા નામ આપણે છે ને આપણે બહુ મસ્ત નામ દીધું એટલે બધાને, અને રાધા કંઈક અનોખી જ છે એટલે હેને વધારે ગુંજી રહી છે રાધા. કા રાધા? તો રાધાનું રૂપ.
અને એક બીજી વસ્તુ હજી કઈ કહી ના શકાય, પણ હજી એટલા દિવસમાં જેટલા વાછરડા આવે ને દૂધ પીતા હોય ને એને બગો અથવા ટૂંકમાં એવી વસ્તુ થયા વિના રહે જ નહીં. એને ટૂંકમાં કરમિયાની કૃમિનાશક દવા આપવી પડે આપણે.
પણ આની કોઈ વસ્તુ.
હજી રાધાને આવી કઈ પ્રોબ્લેમ નથી આમાં, જો ક્યાંય કઈ વાંધો નથી, એ છૂટી રહે છે અને એને વર્કઆઉટ છે ને કરી લે છે, એટલે એને પચવામાં ક્યાંય પ્રોબ્લેમ નથી થતો, એટલે કોઈ જાતની કૃમિ નથી થતી, ચંચળ હોય એમ.
હા હા, પણ એને ફૂલસત. અને હા, અને માધાને કાલે આપણે શું થઈ ગયું હતું, અચાનક માધાને કંઈક મજા નથી રહી અને એ મેં થોડોક વિડીયો બનાવ્યો નથી બનાવ્યો એવો છે, જરાક હું નાખી દઈ. બાકી માધા અત્યારે સેફ છે, માધાને કંઈ વાંધો નથી. અચાનક માધાને કાલ આંચકી ઉપડી ગઈ હતી, મારું તો હાવ જીવ વયો ગયો હતો.
આજ કે ના ઉપડી ગઈ હોય પણ એને છે ને પેટમાં ગમે એ કઈ ટૂંકમાં ખોરાકમાં
એટલે આમ ખીચાતો હતો ને આપણે મરવા કેમ હોઈ જાય સળી મારે એના જેમ છે.
એને પેટમાં દુખે એટલે એવું કરે એમ, પેટમાં દુખતું એને ગમે ગડબડ થઈ હોય, એને કઈ કોઈ
એને જો માધવને રાધાની દોસ્તી.
મમ્મી ભેગું ખાણ ખાધું હોય ને એમાં એના લોટ ખવાઈ ગયો હોય, ટૂંકમાં અનાજ ખવાઈ ગયું હોય શરીરમાં, એટલે જામવાનું કરે ને તો ક્યારેક એવું બની શકે.
પણ અનાજ તો આટલું બધું ખાસ ખાધું નથી કોઈ દિવસ, પણ દૂધ વધારે પીએ છે.
થોડુંક ખાધું હોય પણ તો એ ગમે કઈ પણ ઇસ્યુ થયું હોય, કોઈ પાચન સંબંધી કઈ તકલીફ થઈ હોય એટલે એ વસ્તુ થાય.
હા, કોઈ પણ.
પછી એને આપણે છે ને સોડિયમ બાયકાર્બોનેટ, મતલબ કે ખાવાનો સોડા હોય ને જે ઈ પાઈ દીધો.
હા
ને હું ઘરે છે ને સાદી આપણે સોડા હોય ને, જે લીંબુ સોડા માટે સાદી સોડા એ રાખું જ છું, તો ઈ અડધું પાઈ દીધું તો.
બરોબર.
એટલે એનાથી કઈ પ્રોબ્લેમ ન થાય, સરસ વ્યવસ્થિત થઈ જાય. પાછું અત્યારે બધું ક્લિયર થઈ ગયું.
હા, અને એને જવાના છે લગ્નમાં ને મારે કરવા વાહિંદા. તો આ બ્લોગ છે ને આપણે મોટો થઈ જશે અને થોડોક છે ને હજી લંબાવશું, પણ હજી થોડોક બન્યા રહેજો વિડીયોમાં. અને અમારો વિડીયોને રાધાને કહાની કેવી લાગી જરાક લાઈક કરી દેજો ને મસ્ત મજાની કોમેન્ટ કરી દેજો.
क्या आपने कभी किसी गाय के बछड़े या बछड़ी को पालने में झूलते हुए देखा है? नहीं तो इस वीडियो को गौर से देखिए। और गर्व करने वाली बात यह है कि ये वीडियो हमारे भारत में गुजरात की है। किस प्रकार से ये महिला गाय के नवजात बछड़े को पालने में अपने स्वयं के बच्चे की तरह झूला झुला रही है। इससे एक बात तो साबित होती है, चाहे कितना ही वेस्टर्नाइजेशन हो जाए या लोग पाश्चात्य सभ्यता के पीछे पागल हो जाएं, मगर जब तक इस तरह के लोग जीवित है ना, हमारी सनातन संस्कृति जिंदा है। और यही हमारी सनातन संस्कृति की सबसे अच्छी बात है कि हम गाय को मां मानते हैं। आज से ही गो सेवा जरूर शुरू करें। जय गौ माता, जय गोपाल।
માધવ માધવ, શું થાય? હે, શું થાય? હે માધવ, શું થાય માં? તો ફાઇનલ આપણે અત્યારે ગૌશાળામાં આવી ગયા છે ને ગૌશાળામાં આવીને આપણે છે ને બેઠા છે. કંઈક અનોખી જ મજા આવે આપણે ગૌશાળામાં બેસવાની. જમનાને એમ કે મારી પાસે કેમ ન બેઠી, ત્યાંથી આવે લંબાવા. અને બંસી આપણી બેઠી છે અને જમના પણ આપણે બચ્ચા દે ગઈ. 4-5 દિવસ લાગશે અને 4-5 દિવસ વિડીયામાં બન્યા રહેજો. જમના હું બચ્ચા દે ગઈ, બછડા કે બછડી એ તો ખબર નહીં, જમનાને ખબર. તો જમના આપણે ખુશખબરી હમણાં દઈ દેગી 4-5 દિવસમાં. અને બીજી ગાયો આપણે મસ્ત મજાની ઊભી છે ને લાડકવાઈ ગોપી અત્યારે તમને બેઠી જોવા મળી છે. અને ટાબરી આપણે વાં છે અને રાધા આપણી વાં છે. અને હા, રાધાનો વિડીયો તમને કેવો લાગ્યો, દેશ વિદેશ હું કે વિદેશમાં ગુંજી રહ્યો વિડીયો, આપણે મસ્ત મજાની કોમેન્ટ કરી દો રાધા માટે. તો ફાઇનલ આ વિડીયો આપણો મોટો થઈ જશે, તો આ વિડીયોને આપણે એન્ડ કરી દઈએ અને કાલે નવા બ્લોગમાં મળશું. ત્યાં સુધી પોતપોતાનું ધ્યાન રાખે અને જય દ્વારકાધીશ. લાઈક કરી દેજો.